મમ્મી, મમ્મી,
હા બોલ, શું કામ હતું?
હું એક વાત જાણી શકું તમારી પાસે?
હા બોલ.
મેં તમને એક સૂચના આપી હતી, જો તમને યાદ હોય તો.
કેવી સૂચના અને શેની સૂચના?
મેં તમને કહ્યું હતું કે રીનાને કઈ જમવાનું ના મળવું જોઈએ એની રૂમમાં.
હા તો
હા, તો પછી એની રૂમમાં જમવાનું આવ્યું ક્યાંથી?
બસ. હા, હવે છે ને ખોટી રીતના મારી ઉપર આરોપ લગાવવાનું રહેવા દેજે. એક વાતનો જવાબ આપ, તું એ રૂમને લોક કરીને ચાવી તારી સાથે લઈ જાય છે, એ રૂમની ચાવી બીજી છે જ નહીં, તો એને જમવાનું આપવા કોણ જાય? હા, છેલ્લા દસ દિવસથી એ છોકરી ભૂખી મરે છે. અરે એક કોળિયો અનાજનો મોઢામાં નથી નાખ્યો અને તું મારી ઉપર મારી ઉપર આરોપ લગાવે છે કે હું એને જમવાનું આપવા જાઉં છું.
તો શું હું ગાંડો છું? મારામાં અક્કલ નથી? મારામાં બુદ્ધિ નથી? મને દેખાતું નથી?
એ તો નથી જ.
હું મારી સગી આંખે જોઈને આવ્યો છું કે એની રૂમમાં જમવાની થાળી હતી, તો એ ક્યાંથી આવી?
એ તો તું તારા પપ્પાને પણ પૂછી શકે છે ને. હા, કદાચ એમને દયા આવી ગઈ હોય એમની વહુ ઉપર.
મારા પપ્પા છે ને, એ કોઈ દિવસ મેં કીધું હોય ને એના ઉપર વટ જઈને બીજું કઈ કામ નથી કરતા.
કારણ કે બાપ દીકરો બંને સરખા છો ને, એટલે બાપ દીકરાના ધંધા સરખા છે ને, એટલે પેલા તારા પપ્પાએ જુગાર રમી લીધો, દારૂ પી લીધો, મારી ઉપર હાથ ઉપાડી લીધો, જે અત્યારે તું કરી રહ્યો છે તારી બાયડી ઉપર, એટલે તારા પપ્પા તારા ગંદા સાથમાં તારો સાથ આપે છે. અને હા, બીજી વાત કીધું ને કે હું એ રૂમમાં નથી ગઈ એટલે નથી ગઈ. આગળનું હવે તું જાણી લે. અને એટલી બધી દયા આવતી હોય ને તો સીસીટીવી કેમેરા મુકાવીને જોઈ લે કે કોણ આવ્યું છે. મને મારું કામ કરવા દે.
સરસ, એટલે તમે મારા સવાલનો જવાબ નહીં આપો?
કેમ બંધાયેલી છું? હા, નહીં આપ.
તો પછી આ રીના એમ કેમ કહે છે કે એને જમવાનું મહાકાળીમાં આપ્યું? હા, પણ મહાકાળીમાં એને જમવા આપવા આવે ખરા? ના અરે ભાઈ, મને તો નથી લાગતું.
શું એટલે વહુ એમ કહેતી હતી કે એને માકાળીમાં જમવાનું આપવા માટે આવે છે?
હા,
બની શકે એ માતાજીની ભગત છે, એ માતાજીની આરાધના કરે છે, માતાજીને યાદ કરે છે, એની ભક્તિ કરે છે, તો કદાચ કદાચ માં સાક્ષાત એની પાસે આવ્યા હોય.
નવરા નથી,
એ તો તારી જેવા માણસ પાસે આવવા માટે એ નવરા નથી, બાકી ભક્તો માટે તો એ ઊભા જ છે. હં,
ચિંતા ના કરો, ના આવી શકે. અને તમે છે ને મને રમાડવાની કોશિશ ના કરો. મને તો એમ લાગે છે કે આ તમારી અને રીનાની જ મિલીભગત છે. અને રહી વાત ચાવીની, તો એ તો ગમે ત્યાંથી મળી જાય, હોય નહીં તો બનાવી પણ શકાય ને. જો મમ્મી, હું તમારી સામે કઈ એક્શન નથી લેતો એનો અર્થ એ નથી કે તમે મન ફાવે તે કરશો.
મેં મારો જવાબ આપી દીધો છે. માનવો ન માનવો એ બધું તારા ઉપર છે.
સારું, તમે જો જવાબ નહીં આપો ને તો હે બધું જ રીનાને ભોગવવું પડશે.
મેં તને કીધું ને કે જમવાનું મેં નથી આપ્યું. જો રીનાને તું કઈ જ નહીં કરતો, નહીતર છે ને મારાથી ખરાબ બીજું કોઈ નહીં હોય. કીધું ને, એણે કીધું ને કે મા કાળીમાં આપવા આવતા હતા, તો કદાચ એવું પણ બની શકે કે માતાજી આપવા આવ્યા છે. હું નથી આપવા ગઈ. અને એવું લાગતું હોય તો ત્યાં સીસીટીવી કેમેરા મૂકી દે, એટલે ખબર પડશે કે સાક્ષાત મહાકાળી માએ જેને જમાડી છે.
સારું, મારે શું કરવું અને શું નહીં ને એની મને બહુ સારી ખબર પડે છે, એટલે તમારે મને જણાવવાની કોઈ જરૂર નથી. હો, હું મારું બધું ફોડી લઈશ મારી રીતે.
હવે ક્યાં ઉપડવાનું છે? દારૂ પીવાને? હા, દારૂ પીને પછી તીન પત્તી રમીશ. હા, આજકાલનું જે ભેગું કરેલું હશે એ બધું એમાં વાપરી નાખીશ.
દારૂ પીવું, તીન પત્તી રમવું, સરસ પીવું, ગાંજો પીવું, ડ્રગ્સ લઉં, તમારે શું?
તું મારો દીકરો છે, તમારે શું એટલે? તું મારો દીકરો છે ને એટલે ચિંતા કરું છું. બાકી જો બાજુવાળાનો દીકરો હોત ને તો ચિંતા ન કરતી હોત. અને મારા જ કુખે આવો કપાતર દીકરો પાક્યો, અને મારો એકનો એક દીકરો જે મારા મારા વંશનો વારસ. વાહ, ચરસ પીવું, ગાંજો પીવું, જાણે તો બહુ સારા કામ કરતો હોય એવી રીતે બોલે છે.
હા, જેવા કામ કરતો હોય એવા. તમારે છે ને મારી સામે એક શબ્દ નહીં બોલવાનો.
તારા બાપની છબી દેખાય છે મને આમાં, કારણ કે વર્ષો પહેલા એ પણ મારી સાથે આવી જ રીતે વાત કરતો હતો. જવા દે.
પપ્પા, આ ગાડી લૂંટવાનું બંધ કરો અને મારી વાતમાં ધ્યાન આપો.
હા બોલ ને બેટા, શું કેવું છે?
પપ્પા, આ રીનાને આપણે એની રૂમમાં બંધ કરી દીધી હતી અને છેલ્લા દસ દિવસથી હું કે તમે કોઈ એના રૂમમાં ગયા નથી, તો પછી રીનાની રૂમમાં જમવાનું ક્યાંથી આવ્યું?
હા, ક્યાંથી આવે? આ તારી મમ્મી નથી મોટી દાતાર, એ એને આપતી હશે, બીજું શું હોય?
પપ્પા, મેં મારી મમ્મીને જ્યારે પૂછ્યું ને કે આ રીનાને જમવાનું કોણે આપ્યું, તો મારી મમ્મીએ ના પાડી કે ચાવી તો મારી પાસે છે નહીં, તો હું ક્યાંથી આપું જમવાનું?
પણ બેટા, મને તો એક વાત નથી સમજાતી. આ તારી મમ્મી એક તરફ એવું કહે છે કે તમે વહુને દસ દસ દિવસથી બંધ કરી રાખી છે, એને તમે ખાવા આપવા નથી જવા દીધા, તો હવે વિચાર મને પણ એ આવે છે કે તો આ વહુને ખાવાનું આપે છે કોણ?
આ રીના તો કહેતી હતી કે એને જમવાનું આ ખાવાનું મહાકાળીમાં આપી જાય છે. બોલો, આવું તો કઈ થતું હશે પપ્પા? આ માતાજી કઈ નવરા હશે કે રીના બોલાવે અને માતાજી આ જમવાનું થાળ લઈને એની પાસે આવે?
ખોટી વાત છે. તારી મમ્મીને હું વર્ષોથી ઓળખું છું, એ મારી સામે અને તારી સામે બેવની સામે તદ્દન ખોટું બોલે છે. બેટા, તું જેમ કહે છે ને એમ એને નક્કી ડુપ્લિકેટ ચાવી બનાવેલી છે અને એ તાળું ખોલી અને એનું ખાવાનું આપે છે, આ વાત ચોક્કસ.
પપ્પા, હવે છે ને તમે મારા મમ્મીને સમજાવી દેજો કે આ રીનાડીને જમવાનું ના આપે. જ્યાં સુધી હું કઈ બોલતો નથી ને ત્યાં સુધી સારું છે. મને એવું થાય છે કે મારા મમ્મી છે અને એની ઉપર મારે હાથ ના ઉપાડવો જોઈએ, એની મારે મર્યાદા રાખવી જોઈએ. એટલા માટે એ મારા ઉપર હાથ ઉપાડી લે છે ને છતાં પણ હું એના ઉપર હાથ નથી ઉપાડતો. પણ જો પપ્પા એણે મારી સાથે વધારે મગજમારી કરી ને તો પછી આ મારી ધીરજની ધીરજનો બાંધ તૂટી જશે.
નહીં બેટા, તું એવું કોઈ કામ નહીં કરતો, કારણ કે એક છોકરો થઈને મા ઉપર હાથ ઉપાડે ને એ વ્યાજબી નથી. પણ હવે તું મારા પર છોડી દે. આ તારી મમ્મીને વર્ષો પહેલા હું જે રીતે રાખતો હતો ને અને એને જે રીતે મેં ટોર્ચર કરી છે ને, હવે એ સિલસિલો મારે પાછો શરૂ કરવો પડશે એવું મને ચોક્કસ લાગે છે.
તમારે પપ્પા જે કરવું હોય ને તે કરો, પણ આ રીનાને જમવાનું એની રૂમમાં ન મળવું જોઈએ, એ યાદ રાખજો.
કોઈ વાંધો નહીં બેટા, અત્યારે તારે કામ પર જવાનું છે ને તો તું કામ પર જા, તારી મમ્મીને હું ફોડી લઈશ.
હે મારી માં, આજે દસ દસ દિવસ થઈ ગયા, મારી દીકરીને નરાધમ લઈ ગયા છે, હજી કાંઈ હમાસાર નથી. માં, તું રક્ષા કરજે મારી દીકરીને, શું હાલતમાં હશે? મારી તમને એટલી જ પ્રાર્થના છે કે મારી દીકરીને પાછી લઈ આવો.
દીકરી.
માતાજી, મારી દીકરીની રક્ષા કરો. હે મારી માં, મારી દીકરીને આ હાલતમાંથી બચાવી લ્યો.
દીકરી, તું ચિંતા ન કર. મને ખબર છે તારા જમાઈ અને તારા વેવાઈના પાપના દિવસો ભરાઈ ગયા છે. હવે કાલે સૂરજ ઉગતાની સાથે જ તારો વેવાઈ તારી દીકરીને પાછો મૂકી જશે.
માં, મને મારી દીકરીની બહુ ચિંતા થાય છે. એ લોકો કે એ લોકો કેટલી હેરાન કરતા હશે, ત્રાસ ગુજારતા હશે અને ખાવાનું પણ નહીં આપતા હોય. માં, રક્ષા કરો મારી દીકરીની, રક્ષા કરો.
મને બધી જ ખબર છે, પણ તું ચિંતા ન કર. હું એનું ખૂબ જ ધ્યાન રાખું છું. એને જમવાનું પણ પહોંચાડું છું અને એને કોઈ પણ પ્રકારનું દુઃખ નથી આવવા દેતી. હું માં પાવાવાળી મહાકાળી માં છું. તે મારી ભક્તિ કરી છે. તું મારા ઉપર શ્રદ્ધા રાખ, વિશ્વાસ રાખ, બધું જ સારું થશે. તારા બધા જ દુઃખ દૂર થશે.
હે મારી માં, કુળદેવી માં, ઘણી ખમ્મા, રક્ષા કરજો મારી દીકરીની. હે મારી માં, લાજ રાખજો મારી દીકરીની. હે માં, મારી માં, કાળકામાં, કુળદેવી માં, ઘણી ખમ્મા, ઘણી ખમ્મા મારી.